નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્વિઝ રમીશું. વિષય છે સંજ્ઞા. ચાલો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન એક, વ્યક્તિ, વસ્તુ, સ્થળ, ભાવ, ગુણ કે ક્રિયાને ઓળખવા માટે વપરાતા શબ્દને શું કહેવાય? ઓપ્શન છે એ વિશેષણ, બી સંજ્ઞા, સી ક્રિયાપદ અને ડી સંયોજક. સાચો જવાબ છે સંજ્ઞા. પ્રશ્ન બે, નીચેનામાંથી કયો શબ્દ વ્યક્તિવાચક સંજ્ઞાનું ઉદાહરણ છે? ઓપ્શન છે એ ગુસ્સો, બી ઝાડ, સી શહેર અને ડી ગાંધીનગર. સાચો જવાબ ગાંધીનગર. પ્રશ્ન નંબર ત્રણ, ગાયોનું ધણ ચરી રહ્યું હતું. આ વાક્યમાં ધણ કયા પ્રકારની સંજ્ઞા છે? ઓપ્શન છે એ સમૂહવાચક સંજ્ઞા, બી વ્યક્તિવાચક સંજ્ઞા, સી ભાવવાચક સંજ્ઞા અને ડી દ્રવ્યવાચક સંજ્ઞા. સાચો જવાબ છે સમૂહવાચક સંજ્ઞા. પ્રશ્ન ચાર, નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા ઓળખો. ઓપ્શન છે એ સોનું, બી વર્ગ, સી નદી અને ડી મીઠાશ. સાચો જવાબ છે મીઠાશ. પ્રશ્ન પાંચ, જાતિવાચક સંજ્ઞા માટેનું યોગ્ય ઉદાહરણ કયું છે? ઓપ્શન છે એ અમદાવાદ, બી સૈન્ય, સી હિંમત અને ડી ટેબલ. સાચો જવાબ છે ટેબલ. પ્રશ્ન છ, નીચેનામાંથી કયો શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિનું નામ હોવાથી વ્યક્તિવાચક સંજ્ઞા ગણાય? વિકલ્પો છે ગંગા, પર્વત, નદી કે ઠંડી. સાચો જવાબ છે ગંગા. પ્રશ્ન સાત, તેની વાતમાં ઘણો પ્રેમ હતો. આ વાક્યમાં પ્રેમ કયા પ્રકારની સંજ્ઞા છે? ઓપ્શન છે વ્યક્તિવાચક સંજ્ઞા, બી જાતિવાચક સંજ્ઞા, સી ભાવવાચક સંજ્ઞા કે ડી દ્રવ્યવાચક સંજ્ઞા. સાચો જવાબ છે ભાવવાચક સંજ્ઞા. પ્રશ્ન આઠ, નીચેનામાંથી કયો શબ્દ દ્રવ્યવાચક સંજ્ઞા છે? વિકલ્પો છે પ્રામાણિકતા, ઘઉં, લશ્કર કે મહેસાણા.
સાચો જવાબ છે ઘઉં. પ્રશ્ન નવ, નીચેનામાંથી સમૂહવાચક સંજ્ઞાનું ઉદાહરણ કયું છે? ઓપ્શન છે એ ઝુમખું, બી લશ્કર, સી ટોળું અને ડી આપેલા તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ, એટલે કે ઝુમખું, લશ્કર અને ટોળું ત્રણેય શબ્દો સમૂહવાચક સંજ્ઞા છે. પ્રશ્ન દસ, નીચેના પૈકી કઈ સંજ્ઞા દ્રવ્યવાચક નથી? એ ઘી, બી મીઠું, સી ઈર્ષા અને ડી પેટ્રોલ. સાચો જવાબ છે સી ઈર્ષા. મિત્રો, એક તમારા માટે પ્રશ્ન છે, બારીમાંથી પ્રકાશ ઓરડામાં આવતો હતો. આ વાક્યમાં પ્રકાશ કયા પ્રકારની સંજ્ઞા છે? જે જવાબ યોગ્ય લાગતો હોય તો નીચે કમેન્ટમાં ચોક્કસ લખશો, હું તમારો જવાબ ચોક્કસ વાંચીશ.